દેશ વિદેશના પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બનેલા કચ્છ રણોત્સવનો વિધિવત પ્રારંભ થઈ ગયો છે. કચ્છના પ્રવાસનને આગવી ઓળખ આપનાર કચ્છ રણોત્સવ વેળાએ દર વર્ષે લાખો સહેલાણીઓ ધોરડોના સફેદ રણની મુલાકાત લેવા પહોંચતા હોય છે. દિવાળી બાદ ક્રિસમસ અને ન્યૂ યર અને ઉત્તરાયણની રજાઓના દિવસોમાં પ્રવાસીઓનો ખૂબ ધસારો રહે છે. આ વર્ષે કચ્છ રણોત્સવનો પ્રારંભ થઈ ગયો છે. ટેન્ટ સિટી ખુલ્લી મુકાયા બાદ પહેલી ડિસેમ્બરથી ક્રાફ્ટ બજાર અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ શરૂ થવા જઈ રહ્યા છે. ત્યારે જિલ્લા મથક ભુજથી ધોરડોને જોડતા માર્ગ પર આવેલ રુદ્રમાતાના નવનિર્મિત પુલને વહેલી તકે ખુલ્લો મૂકવામાં આવે તેવી લોક લાગણી પ્રવર્તી રહી છે. કચ્છના સૌથી મોટા રુદ્રમાતા ડેમનો જૂનો પુલ જર્જરિત થતા તેના સ્થાને નવા પુલનું નિર્માણ કરવામાં આવ્યું છે. નવા પુલનું કામ મહદ અંશે પૂર્ણ થયું છે અને હાલ ફાઇનલ ટચઅપની કામગીરી ચાલી રહી છે. રણોત્સવનો પ્રારંભ થયા બાદ ભુજથી ધોરડો રોડ પર પ્રવાસી વાહનોની અવરજવરમાં ખૂબ વધારો થયો છે. આ ઉપરાંત આ માર્ગ પરથી નમકના મોટા વાહનો, ખાવડાવારી પાર્કને મટીરીયલની આપૂર્તિ કરતા મોટા વાહનોની પણ સતત અવરજવર રહેતી હોય છે. મોટા વાહનોની ભારે અવરજવરના કારણે નાના પ્રવાસી વાહનોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નવનિર્મિત પુલ તૈયાર થઈ ગયો છે ત્યારે બાકી રહેતું નાનું કામ સત્વરે આટોપી લઈ આ પુલને વાહનોની અવરજવર માટે ઝડપભેર ખુલ્લો મૂકવામાં આવે તેવી માંગ પ્રવાસી જનતામાંથી ઉઠી રહી છે. જિલ્લાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, વહીવટી તંત્ર, એનએચએ, માર્ગ અને મકાન વિભાગ સહિત સંબંધિત તંત્રો પ્રવાસીઓની સુવિધાને ધ્યાને લઈ વહેલી તકે નવનિર્મિત રુદ્રમાતા પુલને ખુલ્લો મૂકવાની દિશામાં પ્રયાસો કરે તે ઇચ્છનીય છે. ગુજરાતમાં છેલ્લા ચાર વર્ષથી બંધ પડી ગયેલી સી પ્લેન સેવાને પુનઃ શરૂ કરવામાં આવી છે. રાજ્યના પ્રવાસન ક્ષેત્રને પ્રોત્સાહન આપવા રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. હાલે સી પ્લેનની સેવા માટે Sabarmati riverfront, Statue of Unity, Shetrunji નદી, લક્ષદ્વીપ ટાપુ, દ્વારકાના શિવરાજપુર બીચ સહિત સોળ રૂટ પસંદ કરવામાં આવ્યા છે. Global Chamber of Commerce, Industries and લોના પ્રમુખ રાજેન્દ્ર ટાંકે રાજ્યના મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી સી પ્લેનની સેવાને કચ્છ લંબાવવા માંગ કરી છે. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન થકી કચ્છ જિલ્લો રાજ્યના પ્રવાસન ક્ષેત્રે મહત્વનો જિલ્લો બન્યો છે. રાજ્યના પ્રવાસન ક્ષેત્રે મહત્વનો જિલ્લો બન્યો છે ત્યારે દર વર્ષે દેશ વિદેશના લાખો સહેલાણીઓ કચ્છની મુલાકાતે આવે છે. ત્યારે સી પ્લેન સેવાને કચ્છ સાથે સાંકળી લેવામાં આવે તો કચ્છના પ્રવાસન ઉદ્યોગને વેગ મળી શકે છે. તેમણે સૂચન કરતા જણાવ્યું હતું કે કચ્છના રુદ્રમાતા ડેમમાં સી પ્લેન લેન્ડ કરી શકાય તેમ છે. આ ડેમ ધોરડોના સફેદ રણની તદ્દન નજીક હોવાથી રણોત્સવમાં આવતા પ્રવાસીઓની સુવિધા વધી શકે. આ ઉપરાંત રોડ ટુ હેવન માર્ગે થઈ પ્રવાસીઓ ધોળાવીરા સુધી જઈ શકે. કચ્છ પ્રવાસને વેગ મળે તે માટે સી પ્લેનની સેવા કચ્છ સુધી લંબાવવા અને નરેન્દ્ર મોદીના હૈયે કચ્છ વસેલું છે ત્યારે સત્વરે કચ્છને સી પ્લેનની ભેટ આપવા મુખ્યમંત્રીની રજૂઆત કરી હતી.